ચોમાસાનો બીજો રાઉન્ડ જામી રહ્યો છે અને હવામાન ખાતાએ અગિયાર જુલાઈ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને મધ્ય ગુજરાતના અરવલ્લી, મહીસાગર, દાહોદમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલીમાં પણ યલો એલર્ટ છે. બહાર નીકળતા પહેલા છત્રી, રેઇનકોટ સાથે રાખવાની સલાહ છે. આગામી ત્રણ દિવસ વરસાદનું જોર ઘટશે, પરંતુ બાર જુલાઈથી ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. દરિયાકાંઠે ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના છે. ગુજરાતમાં અત્યાર સુધી ચોરાણું ટકા વધુ વરસાદ નોંધાયો છે, પરંતુ આગામી દિવસોમાં વરસાદનું જોર વધશે. પાદરા આણંદને જોડતો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા પુલ બુધવારે સવારે સાત કલાક ત્રીસ મિનિટ વાગ્યે ધરાશાયી થયો, જેમાં સોળ લોકોના મૃત્યુ થયા. હજુ ત્રણ લોકો લાપતા છે અને તેમના મૃતદેહ નદીમાં ફસાયેલા હોવાની આશંકા છે. એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમો સતત રેસ્ક્યુ ઓપરેશન ચલાવી રહી છે, પરંતુ નદીના વહેણથી મુશ્કેલીઓ આવી રહી છે. ગામલોકોએ મહીસાગર નદીને માતા ગણી પૂજા કરી લાપતા લોકો મળે તેવી પ્રાર્થના કરી. પુલ તૂટવાથી એક ટ્રક, બે ઇકો ગાડી, એક પિકઅપ જીપ અને બે મોટરસાયકલ સહિત સાત વાહનો નદીમાં ખાબક્યા. દસથી વધુ લોકોને બચાવીને વડોદરા અને પાદરાની હોસ્પિટલોમાં ખસેડાયા છે. મહી નદીમાં વાહનો ફસાયેલા છે અને પાણીના પ્રવાહને કારણે રેસ્ક્યુમાં અડચણો આવી રહી છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ તપાસ માટે સ્થળ પર પહોંચ્યા અને પુલના ભાગને તોડવાની સૂચના આપવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે છ સભ્યોની તપાસ કમિટી બનાવી, જે ત્રીસ દિવસમાં રિપોર્ટ આપશે. ઘાયલોની સારવાર માટે વડોદરા કલેક્ટરને તાત્કાલિક વ્યવસ્થા કરવાની સૂચના આપવામાં આવી છે. ગંભીરા પુલ દુર્ઘટના બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તપાસના આદેશ આપ્યા અને બચાવ રાહત કામગીરી પર નજર રાખી. પ્રાથમિક તપાસમાં જવાબદાર અધિકારીઓને ફરજ મોકૂફ કરવાનો કડક નિર્ણય લેવાયો. નિષ્ણાતોની ટીમે પુલની મરામત, ઇન્સ્પેક્શન અને ગુણવત્તાની તપાસ કરી ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું. તપાસના આધારે ચાર અધિકારીઓને જવાબદાર ગણી તેમની સામે પગલાં લેવાયા. M M Naikawala, U C Patel, R T Patel અને જે વી શાહને તાત્કાલિક ફરજ મોકૂફ કરાયા. મુખ્યમંત્રીએ ઝીણવટભરી તપાસ માટે નિષ્ણાત ટીમને વિગતવાર રિપોર્ટ તૈયાર કરવા સૂચના આપી. ગંભીરા પુલ દુર્ઘટના બાદ મુખ્યમંત્રીએ રાજ્યના તમામ પુલોની સઘન તપાસના આદેશ આપ્યા, જેથી ભવિષ્યમાં આવી ઘટના ન બને. આ નિર્ણય દર્શાવે છે કે સરકાર સલામતી મામલે કડક અને જવાબદારો સામે કોઈ ઢીલાશ નહીં રાખે.
ગુજરાત સરકારે શિક્ષણની સાથે રમતગમતને પ્રોત્સાહન આપવા ચોત્રીસ હજાર ચારસો ત્યાસી સ્પોર્ટ્સ કીટનું વિતરણ નક્કી કર્યું છે. આ કીટો રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના ખર્ચે સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આપવામાં આવશે. સ્પોર્ટ્સ કીટમાં ત્રીસ પ્રકારના સાધનો હશે, જેમાં carrom, cricket, badminton, football, volleyball, chess અને સ્કીપિંગ રોપ જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. આ નિર્ણયથી બાળકોના શારીરિક, માનસિક અને સામાજિક વિકાસને વેગ મળશે. રમતગમતથી બાળકોમાં સંભાવના, શિસ્ત, સ્વાવલંબન અને જવાબદારી જેવા ગુણો વિકસશે. આ પહેલ ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ઉદ્દેશ્યને સમર્થન આપશે અને બાળકોને તંદુરસ્ત રાખશે. આ કીટો રાજ્યના પાંચ ઝોનમાં વહેંચાયેલા તમામ જિલ્લાઓની શાળાઓમાં ક્લસ્ટર કક્ષાએ વિતરિત કરાશે. આ ઝોનમાં અરવલ્લી, અમદાવાદ, રાજકોટ, આણંદ, સુરત જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે. બે હજાર બાવીસમાં ગ્રાન્ટ આપવાને બદલે આ વખતે સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા સીધી કીટ આપવામાં આવશે, જેથી પારદર્શકતા અને ગુણવત્તા જળવાઈ રહે. આ પગલું ઓછા ખર્ચે વધુ સાધનો પૂરા પાડવા અને બાળકોના વિકાસ માટે મહત્વપૂર્ણ છે. રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘે સાઠ હજાર પાંચસો નેવું દૂધ ઉત્પાદકો માટે જન્માષ્ટમી ભાવફેરની સાઠ કરોડ રૂપિયાની રકમ જાહેર કરી, જે તેમના બેંક ખાતામાં જમા કરાઈ. બે હજાર ચોવીસ પચીસમાં સંઘે એક હજાર એકસો બેતાળીસ કરોડનું ટર્નઓવર અને એંસી કરોડનો ચોખ્ખો નફો નોંધાવ્યો. આઠસો એકવીસ દૂધ મંડળીઓ સાથે જોડાયેલા ઉત્પાદકો દરરોજ ચાર પોઈન્ટ પચાસ લાખ લીટર દૂધ આપે છે, જે વાર્ષિક સોળ કરોડ લીટરથી વધુ થાય છે. જયેશ રાદડિયાએ જણાવ્યું કે આ રકમથી દૂધ ઉત્પાદકોને આર્થિક લાભ થશે.